આજે તું સાચો, મારી બધી વાત ખોટી. રાહ જોઈ તારી જાગી જાગી, એ વાત નહીં હોય એટલી મોટી. કદાચ ભૂલ હશે મારી, તું એક જ જોઈતો હતો મને, કદાચ મારી લાગણી જ હશે ખોટી. આજે તું સાચો, મારી બધી વાત ખોટી. બધું ભૂલીને એક વખત સરખી વાત કર, ખાલી એક વખત મળી જા, એના સિવાય બીજું ક્યાં કંઈ હતી માંગતી. તોય આજે તું સાચો, મારી બધી વાત ખોટી. એક ઝલક, એક ઝલક જોવા માટે આ આંખો વલખા મારે, કદાચ મારી આંખો જ હશે રોગી. આજે તું સાચો, મારી બધી વાત ખોટી. માત્ર વાત કરવાથી એની હારે મારું હૈયું ઉઠે છે ખીલી, અને વાત ના કરે જો એ તો આંખો થાય છે ભીની. પણ આજે તું સાચો, મારી બધી વાત ખોટી. હશે ચાલ માની લીધું તને કદર નથી મારી, તો એ રિસાયો જ્યારે તું ને ત્યારે મનાવા આવતી હું. મારી લાગણી ના સમજ્યો, મારો પ્રેમ તો કેમ સમજે? કદાચ મારો પ્રેમ, મારી વાત, મારી લાગણી જ હશે ખોટી. એટલે જ આજે તું સાચો, મારી બધી જ વાત ખોટી, મારી બધી જ વાત ખોટી.